તો બોટાદ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છવાઈ ગયો છે. મહત્વનું છે કે બોટાદ શહેર અને જિલ્લામાં શુક્રવારે સવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગઢડા, ઠસા, ગોરડકડા અને ટાટમ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદનું આગમન થયું. કાળા ડિબાંગ વાદળો છવાતા સવારે રાત્રિ જેવો માહોલ પણ જોવા મળ્યો. બોટાદ જિલ્લામાં ધોધમાર વરસાદને લઈને ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે. તો બોટાદ જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છવાઈ ગયો છે. ધોધમાર વરસાદ જે છે તે સવારથી જ જોવા મળી રહ્યો છે. ગઢડામાં પણ વરસાદી માહોલ, સતત બીજા દિવસે વરસાદી માહોલ અહીં જોવા મળી રહ્યો છે. સવારે પણ રાત્રિ જેવો માહોલ સર્જાઈ ગયો હતો. કાળા ડિબાંગ વાદળો છવાતા સવારને જોતા રાત્રિનો અનુભવ પણ ગઢડામાં થઈ રહ્યો છે. સતત બીજા દિવસે વરસાદી માહોલ અહીં છવાઈ ગયો છે. ભારે ઉકળાટ અને બફારા બાદ હવે લોકોને વરસાદમાંથી આંશિક રાહત મળી છે. સતત બીજા દિવસે મેઘો ગઢડામાં મંડરાયો છે અને ધરતીપુત્રો પણ ખુશખુશાલ બન્યા છે. હાલ વાવણીલાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. પવન સાથે, ગાજવીજ સાથે અહીં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે. તો સતત બીજા દિવસે વરસાદી માહોલ છવાઈ ગયો છે. ગઢડા, ઠસા, ગોરકડા અને ટાટમમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે અને લોકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. કેમ કે કાગદોડે વરસાદની લોકો રાહ જોઈ રહ્યા હતા અને હવે એકાએક વરસાદનું આગમન થઈ ગયું છે. સતત બીજા દિવસે અહીં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે મુજબ હાલ રાજ્યમાં વરસાદનું આગમન થઈ ગયું છે અને વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તો ગઢડા, ઠસા, ગોરકડા અને ટાટમમાં વરસાદી માહોલ જામ્યો છે. તે ગઈકાલથી જ અહીં વરસાદનું આગમન થઈ ગયું છે અને સતત આજે પણ અહીં વરસાદી માહોલ છવાઈ ગયો છે. બે દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. લોકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજુ બારૈયા જોડાઈ ગયા છે. રાજુ, ગઢડા, ઠસા, ટાટમ સહિતમાં વરસાદનું આગમન થઈ ગયું છે. સતત બે દિવસથી વરસાદ જોવા મળી રહ્યો છે. કેવો માહોલ અત્યારે ત્યાં છવાઈ ગયો છે?
દીપિકા, વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી બોટાદ શહેર અને જિલ્લાના કેટલાય ગામોની અંદર વરસાદી માહોલ છવાઈ રહ્યો છે. ત્યારે આજે બીજા દિવસે પણ સવારથી જ બોટાદ શહેર અને જિલ્લાની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ દીપિકા, વાત કરીએ બોટાદ જિલ્લાના જે ગઢડા તાલુકાના ટાઈટમ, ગોરડકા અને ત્યારબાદ નાગલપર, રાજપરા, જોતિંગડા, ઢસા સહિતના જે ગ્રામ્ય વિસ્તારોની અંદર મુસળધાર વરસાદ પડ્યો હતો. એટલે દીપિકા, થોડી વાર માટે આ રસ્તાઓ પર જાણે કે અંધકાર છવાયો હતો અને રાત્રિનો સમય તેવો પણ માહોલ જોવા મળી રહ્યો હતો. સાથે સાથે દીપિકા, બોટાદ શહેરની અંદર કહી શકાય કે સાંબેલાની ધારે વરસાદ ખાબક્યો હતો અને જેના કારણે શહેરના ગઢડા રોડ, જ્યોતિગ્રામ સર્કલ, ભાવનગર રોડ, મહિલા કોલેજ, પાળિયાદ રોડ સહિતના વિસ્તારોની અંદર રોડ ઉપર પાણી જોવા મળી રહ્યા છે અને વાહન ચાલકોને કંઈક ને કંઈક મુશ્કેલીઓ પડી રહી છે. તો બીજી તરફ સિઝનનો સારામાં સારો વરસાદ થવાના કારણે શહેરીજનો અને ખેડૂતોમાં આનંદ જોવા મળી રહ્યો છે. જી દીપિકા.
જી, આભાર રાજુ વિગત આપવા બદલ.